નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો મિત્રો, આજની તારીખ છે 21/1/2026, વાર બુધવાર. તો આજના બીજા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના પેન્શન સમાચારની. તો હવે તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને પેન્શન વધારાની સાથે બેંક તરફથી મળશે આ ખાસ સુવિધા. તો મિત્રો, હવે કયો વધારો છે તે પેન્શનમાં થવાનો છે અને ત્યારબાદ દરેક બેંકો દ્વારા પેન્શનરોને કઈ મોટી ભેટો મળવાની છે તે બાબતે આજના વિડીયોમાં એક ખૂબ સરસ મજાની માહિતી અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જોઈએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના સમાચાર. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો સરકારે કર્મચારીઓને ખાસ લાભો આપવા માટે એક નવી ખાતું ખોલવાની યોજના શરૂ કરી છે. તો આ નવી યોજના કર્મચારીઓને નોંધપાત્ર રીતે લાભ પહોંચાડવા માટે તૈયાર છે. વિગતવાર વાત કરીએ તો સરકાર કર્મચારીઓ માટે સારા સમાચાર લઈને આવી છે. તો જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો સરકારે કર્મચારીઓ માટે એક નવી યોજના શરૂ કરી છે. તો આ નવી યોજના હેઠળ કર્મચારીઓ માટે નવા ખાતા ખોલવામાં આવશે અને સરકાર દ્વારા શરૂ કરાયેલ સંયુક્ત પગાર ખાતા પેકેજ કર્મચારીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. તો હવે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી આ યોજના હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ એક સંકલિત માળખામાં બેન્કિંગ, વીમો અને કાર્ડ સેવાનો લાભ લઈ શકે છે. તો કર્મચારીઓને શૂન્ય બેલેન્સ ખાતાઓ, રાહત દરે લોન તેમજ ઉચ્ચ મૂલ્ય વીમા કવરેજ અને ઉન્નત ડિજિટલ કાર્ડ સુવિધાની એક્સેસ છે તે મળશે. તો હવે કેન્દ્ર સરકાર દ્વારા આ એક યોજના શરૂ કરવામાં આવી છે. તો તેને લીધે હવે દરેક કર્મચારીઓ એક સંકલિત માળખામાં બેન્કિંગ, વીમા અને કાર્ડ સેવાનો લાભ છે તે લઈ શકશે. તેની સાથે હવે કર્મચારીઓને ઝીરો બેલેન્સ એકાઉન્ટ તેમજ રાહત દરે લોન અને ઉચ્ચ વ્યાજદરે વીમા કવરેજ છે તેમજ ઉન્નત ડિજિટલ કાર્ડ છે તે આ તમામ સુવિધાની એક્સેસ છે તે મળશે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો સંયુક્ત પગાર ખાતા હેઠળ બેન્કિંગ સુવિધાઓ. તો સૌથી પહેલાં ઝીરો બેલેન્સ પગાર ખાતું, જેમાં વધારાની સુવિધાઓ છે. તો ચેક સુવિધા સાથે મફત રેમિટન્સ એટલે કે આરટીજીએસ, નેફ્ટ અને યુપીઆઈ, તેમજ ઘર, શિક્ષણ, વાહન અને વ્યક્તિગત જરૂરિયાતો માટે લોન પર વ્યાજ દરમાં પણ રાહત આપવામાં આવી છે. તેમજ લોન પ્રોસેસિંગ ચાર્જમાં માફી અને લોકર ભાડા પર ડિસ્કાઉન્ટ તેમજ ફેમિલી બેન્કિંગના લાભો પણ મળવાપાત્ર થશે. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે વધુ સારું વીમા કવચ. તો રૂપિયા 1.50 કરોડ સુધીનો વ્યક્તિગત અકસ્માત વીમો, ત્યારબાદ રૂપિયા 2 કરોડ સુધીનો હવાઈ અકસ્માત વીમો અને રૂપિયા 1.50 કરોડ સુધીનો કાયમી કુલ અને આંશિક અપંગતા કવર, તેમજ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ અને આરોગ્ય વીમો. તો ત્યારબાદની સુવિધાની વાત કરીએ તો પગાર સાથે ડિજિટલ અને કાર્ડના લાભો. તો ડેબિટ અને ક્રેડિટ કાર્ડ પર વધુ સારા લાભો આપવામાં આવશે, તેમજ એરપોર્ટ લાઉન્જ એક્સેસ તેમજ રિવોર્ડ પ્રોગ્રામ્સ અને કેશબેક ઓફર્સ પણ આપવામાં આવશે અને અમર્યાદિત વ્યવહારો અને કોઈ જાળવણી શુલ્ક છે તે લેવામાં આવશે નહીં. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને આ રીતે ફાયદો થાય છે. તો આ પહેલ કર્મચારીઓ એટલે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને એક જ છત નીચે એટલે કે આધુનિક બેન્કિંગ સેવાઓ અને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. તો તે વીમા, તબીબી કવરેજ અને વ્યાપક બેન્કિંગ સુવિધાઓને એક જ પગાર ખાતામાં જોડે છે, જે કર્મચારીઓની નાણાકીય સુરક્ષાની સરળ એક્સેસ પ્રદાન કરે છે. તો હવે દરેક પેન્શનરોને પેન્શન વધારો તો થશે, પણ તેની સાથે આ બેન્કિંગની સુવિધાઓ પણ છે તે હાવ મફત આપવામાં આવશે. તો ખાસ કરીને આજનો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.